નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે પચીસ તારીખ અગિયારમો મહિનો બે હજાર ચોવીસ ને વાર સોમવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને સોયાબીનની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના સોયાબીનના બજાર ભાવ કેવા છે. સોયાબીનની હરાજી ચાલુ થઈ ગઈ તો ચાલો જઈએ અને જાણીએ આજના સોયાબીનના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
છાસઠ રૂપિયા, છાસઠ, છોતેર, એકાસી, પંચ્યાસી, આ નવસો ને એક રૂપિયા લખ હાલ. પાંચ.
હાલ હાલ હાલ, હજી એમ નહીં જશે આ. એ વિડીયો ઉતારવાનો.
હાલ હાલ, નામ દે, નામ દે. આ અગિયાર, અગિયાર હાલ. પંદર,
માલા દેવો હે, માલા દેવો હે.
એકવીસ. નામ દે ને ભાઈ, હવે રોકાવા થોડા આવ્યા. રાધા.
નવસો ને એકવીસ રૂપિયા ભાવ થયો આ સોયાબીનનો. ક્વોલિટીની વાત કરીએ તો એકદમ હુક્કું અને ચોખ્ખું ને વ્હાઇટનેસ જોઈ લ્યો, કાંઈ ઘટે નહીં સોયાબીનની ક્વોલિટીમાં. નવ એ નવસો ને એકવીસ રૂપિયા ભાવ થયો આનો. ક્વોલિટીમાં કાંઈ કાંઈ પણ ઘટે એમ નથી, જોઈ લ્યો ક્વોલિટી. આ ઢગલો છે, જોઈ લ્યો.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર અગિયાર. હે રબડી હાલે ભાઈ. બાર તેર ચૌદ પંદર સોળ પંદર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ વીસ. લખ ભાઈ, ઓગણીમાં લખ નાખી. આઠસો ઓગણીમાં લખી જોઈએ.
આ સોયાબીનનો ભાવ આઠસો ને ઓગણીસ રૂપિયા થયો છે. ક્વોલિટીની વાત કરીએ ને તો ભાઈ નવું હોય, હુક્કું હોય એકદમ, જોઈ લ્યો. થોડુંક કસ્તરવાળું હોય. આઠસો ને ઓગણીસ રૂપિયા ભાવ થયો આનો, જોઈ લ્યો ક્વોલિટી.
બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ અડતાલીસ આઠસો ને અડતાલીસ પચાસ બાવન ચોપન છપ્પન અઠાવન સાઠ બાસઠ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર છોતેર એકસો એસી બ્યાસી ચોરાસી છ્યાસી ચોરાસી આઠસો ચોરાસી. ચલો પંચ્યાસી ચોરાસી માં લખ સ્મિત.
આ સોયાબીનનો ભાવ આઠસો ને ચોર્યાસી રૂપિયા થયો. નવું એ ક્વોલિટીની વાત કરીએ તો એકદમ હુક્કું, જોઈ લ્યો. દાણો પણ કડકડાટી બોલા, ક્વોલિટીમાં કાંઈ પણ ઘટે એમ નથી. આઠસો ને ચોર્યાસી રૂપિયા થયો આજનો ભાવ, જોઈ લ્યો ક્વોલિટી, કાંઈ ઘટે નહીં. જો આ ઢગલો.
એકાવન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ સાઠ અડસઠ પાંસઠ સિત્તેર સિત્તેર એકોતેર. હલો ભરતભાઈ, બોતેર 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 ચુમ્મોતેર ચુમ્મોતેર ગયા છોતેર સિત્તેર ઇઠોતેર એંસી એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સિત્યાસી પંચ્યાસી
આ સોયાબીનનો ભાવ આઠસો ને અઠ્ઠાસી રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો એકદમ હૂકું, જોઈ લ્યો, કાંઈ ઘટે એમ નથી. નવું હે, દાણો કડકડાટી બોલા. આઠસો ને અઠ્ઠાસી રૂપિયા ભાવ થયો આજનો, જોઈ લ્યો ક્વોલિટી.
એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું પૂરા અઠાણું અઠાણું નવ્વાણું પૂરા એક બે એક આઠસો ને એક માં બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ નવ આઠસો નવ માં લખો અંદર.
અરે કાંઈ ઘટે નહીં, શાંતિ.
આ સોયાબીનનો ભાવ આઠસો ને નવ રૂપિયા થયો. નવું હે. ક્વોલિટીની વાત કરીએ તો માઇનર હવા સાથે અને થોડુંક કસ્તર પણ હે કાંકરી. આઠસો નવ રૂપિયા ભાવ થયો આનો, જોઈ લ્યો ક્વોલિટી. આ જો આ ઢગલો.
સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ સત્તાવન પચાવન લખી નાખી બે
આ સોયાબીનનો ભાવ આઠસો ને પચાસ રૂપિયા થયો. નવું હે. ક્વોલિટીની વાત કરીએ તો એકદમ હૂકું હે, જોઈ લ્યો ક્વોલિટી. એક એક કાંકરી વાળું હોય પણ ભાવ મસ્ત થઈ ગયો. આઠસો ને પચાસ રૂપિયા ભાવ થયો, જોઈ લ્યો ક્વોલિટી. નવાનો હૂકું હા. બાકી
બાર તેર ચૌદ પંદર સોળ સત્તર સોળ સોળમાં સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ બાવીસ બાવીસ માં લખો ભાઈ ત્રેવીસ બાવીસ માં ત્રેવીસ ચોવીસ હે ત્રેવીસ ચોવીસ છવ્વીસ અઠાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ તેત્રીસ તેત્રીસ માં લખો કીધું.
આ સોયાબીનનો ભાવ આઠસો ને તેત્રીસ રૂપિયા થયો. નવું હે. ક્વોલિટીની વાત કરીએ તો હુક્કું સોયાબીન હે, જોઈ લ્યો ક્વોલિટી. આઠસો ને તેત્રીસ રૂપિયા ભાવ થયો આજનો આનો. આ ઢગલો. આ સોયાબીનનો ભાવ આઠસો ને પચાસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો નવું એકદમ હૂકું અને ધોરું સોયાબીન, જોઈ લો ક્વોલિટી, કાંઈ ઘટે એમ નથી. આઠસો ને પચાસ રૂપિયા ભાવ થયો આનો, જોઈ લો. આ સોયાબીનનો ભાવ આઠસો ને છાસઠ રૂપિયા થયો છે. નવું હોય અને ધોરું સોયાબીન એકદમ હુક્કું, ક્વોલિટીમાં કાંઈ પણ ઘટે એમ નથી. આઠસો ને છાસઠ રૂપિયા ભાવ થયો આનો, જોઈ લો ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ આઠસો ને છત્રીસ રૂપિયા થયો છે. નવું છે. ક્વોલિટીની વાત કરીએ તો એકદમ હુક્કું, જોઈ લો, દાણો ખખડે. આઠસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો આનો, જોઈ લો ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ સાતસો ને ઇઠોતેર રૂપિયા થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો જોઈ લ્યો, મીડિયમ ક્વોલિટીનું હે, હુક્કું સોયાબીન હે. સાતસો ને ઇઠોતેર રૂપિયા ભાવ થયો, જોઈ લો ક્વોલિટી.
આ સોયાબીનનો ભાવ આઠસો ને સાઠ રૂપિયા થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો એકદમ સૂકું અને જોઈ લો દાણો ખખડે, બાકી ક્વોલિટીમાં કાંઈ પણ ઘટે એમ નથી. આઠસો ને સાઠ રૂપિયા ભાવ થયો. જોઈ લો ક્વોલિટી, કાંઈ ઘટે નહીં.